શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 3 February નું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામ લેવાથી આપણા અવગુણોની આપણને ખબર પડવા માંડે છે. જગતમાંના અનેક સાધનો જો જોઈએ તો તે બધા સાધનોમાં પહેલી પાયરી એ કે માણસને તેના અવગુણ પ્રત્યક્ષ થતા જાય. જેમ જેમ સાધન વધતું જાય તેમ તેમ પોતાનામાં રહેલા અવગુણ એને વધુને વધુ પ્રખર રૂપે દેખાતા જાય છે અને પછી તો તેને અવગુણોનો મોટો ડુંગર જ ભરેલો પડેલો હોય એવું લાગે છે. ઓ ભગવાન, આટલા અવગુણોથી ભરેલો હું તારા દર્શનની અપેક્ષા કેવી રીતે રાખી શકું? આવડા પર્વત જેટલા અવગુણોના ઢગલામાંથી મને તારા દર્શન થાય એ ત્રિકાળે પણ શક્ય છે કે એમ તેને લાગવા માંડે છે. સાધન શરૂ કરતા પહેલાં ક્રોધી માણસને તેનો ક્રોધ ખૂંચતો નથી હોતો એટલું જ. એટલું જ નહીં, પણ એ તેનો અવગુણ છે એવું મૂળે જ તેને લાગતું નથી. તે કહેતો હોય છે કે વ્યવહારમાં તો એવો ધાક રાખવો જ પડે, નહીં તો કેમ ચાલે?
એક સાધક મને કહેવા લાગ્યો કે આ બાજુ મને ખૂબ ખૂબ ક્રોધ આવવા લાગ્યો છે. વાસ્તવિકતામાં એ ક્રોધ ત્યારે જ થવા માંડ્યો હતો એમ ન હતું, પણ પ્રથમથી જ તેનામાં ક્રોધ હતો, પણ સાધન કરવા માંડ્યું ત્યારથી જ તેને તેની જાણ થવા લાગી અને ક્રોધ એ ખરાબ ચીજ છે એમ તેને સમજાવા લાગ્યું એટલું જ. એક લગ્નલાયક છોકરો હતો. ઘણી છોકરીઓ તેણે જોઈ, પણ એક પણ તેને પસંદ પડી નહીં. એટલે એના મા બાપ કંટાળીને તેને કહેવા લાગ્યા કે પહેલાં તને છોકરી પસંદ પડવા દે, પછી આગળનું શું કરવું તે આપણે જોઈએ. એ લોકો કંઈ એની જોડે છોકરી જોવા જતા નહોતા, પણ તેની મોટી બેન હતી તે તેની જોડે જતી હતી. એક જગ્યાએ છોકરી જોઈ આવ્યા બાદ તેણે તેની મોટી બેને પૂછ્યું કે કેમ, કેવી લાગી? એટલે તે બોલ્યો, નહીં રે બાબા, આપણે કંઈ બરાબર લાગી નથી. મોટી બેન ચાલાક હતી. ફક્ત એક આરસી લાવીને તેના મોઢા સામું ધરીને બોલી કે આ સિકલની આગળ કેવી લાગે છે? એટલે પોતાનું અને છોકરીનું રૂપ તેના ધ્યાનમાં આવ્યું અને તે બોલી ઉઠ્યો કે ખરેખર સરસ છે. મતલબ કે જ્યાં સુધી આપણે પોતાના ખરા રૂપનું ભાન થતું નથી ત્યાં સુધી બીજાના જ અવગુણ આપણને દેખાયા કરે છે. આપણે બીજાના જે કંઈ અવગુણ દેખાય છે તેનું મૂળ કારણ આપણામાં જ રહેલું હોય છે, એ માણસે બરાબર જાણવું જોઈએ. તો બીજાના અવગુણ જોવાની વૃત્તિ પ્રથમ કાઢી નાખવી જોઈએ. બીજાના અવગુણ જોવા એ તો રોજિંદો સામાન્ય વ્યવહાર છે, એ પરમાર્થ નથી. ખરો પરમાર્થી જે હોય છે તે સતત આત્મપરીક્ષા જ કરતો રહે છે. તેને બીજાના અવગુણ દેખાતા જ નથી, તેને પોતાના જ અવગુણ તેને એટલા તો દેખાય છે કે તેની સરખામણીમાં બીજા બધા તેને પરમેશ્વર રૂપ જ લાગે છે અને એ જ ખરો પરમાર્થ. આત્મપરીક્ષા કરીને પોતાનામાં રહેલા અવગુણોને નિર્મૂળ કરવા એ એક મોટું સાધન છે અને એ સાધનને સાધવાને માટે નામ સ્મરણ જેવું બીજું સાધન નથી. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.